Sneh Na Spandan, Sneh na Spandan.
પાસ્ખાઋતુના છઠ્ઠા અઠવાડિયાનો શનિવાર. ઈસુ તેમના નામે પિતા પાસે માંગણી કરવાનું કહે છે અને વચન આપે છે કે આપણી માંગણી પિતા પૂરી કરશે જ, એવી શ્રદ્ધા રાખીએ. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય સોળ, કડી ત્રેવીસથી અઠ્યાવીસ.
હું તમને સાચે સાચ કહું છું કે તમે પિતા પાસે મારે નામે જે કંઈ માગશો તે તે તમને આપશે. અત્યાર સુધી તમે મારે નામે કશું જ માગ્યું નથી. માગો એટલે તમને મળશે અને તમારો હર્ષ પરાકાષ્ઠાએ પહોંચશે. અત્યાર સુધી હું રૂપકોમાં બોલતો આવ્યો છું, પણ એવો વખત આવી રહ્યો છે જ્યારે હું તમારી સાથે રૂપકોમાં વાત નહીં કરું, પણ સ્પષ્ટ શબ્દોમાં પિતા વિશે વાત કરીશ. તે દિવસે તમે મારે નામે માગણી કરશો અને હું તમને એમ નથી કહેતો કે હું તમારે ખાતર પિતાને વિનંતી કરીશ. પિતા પોતે જ તમારા ઉપર પ્રેમ રાખે છે, કારણ તમે મારા ઉપર પ્રેમ રાખ્યો છે અને હું ઈશ્વર તરફથી આવેલો છું એમ તમે માન્યું છે. મેં પિતા તરફથી આવીને જગતમાં પ્રવેશ કર્યો છે અને હવે ફરી હું જગતને છોડીને પિતા પાસે જાઉં છું.
Sneh na Spandan, Spandan.
ઈસુ આપણને પ્રભુ પાસે માગવાનું શિક્ષણ આપે છે. બધું આપનાર પ્રભુ છે. આપણે જે કંઈ છીએ, આપણું જે કંઈ છે તે બધાનો આપનાર પ્રભુ છે. જ્યારે આપણે માગીએ છીએ ત્યારે આપણે કબૂલ કરીએ છીએ કે આપણે પ્રભુ પર આધારિત છીએ. આપણે સ્વયં સંચાલિત નથી, આપણને ચલાવનાર પ્રભુ છે. આ આધારની લાગણી આપણામાં નમ્રતા પેદા કરે છે. આપણી કોઈ પણ શક્તિનું અથવા આવડતનું અભિમાન થતું નથી. કદાચ હું ઉત્તમ ઉપદેશ આપવાની શક્તિ ધરાવું છું, પણ કદાચ મને ચહેરાનો લકવા થઈ જાય તો મારા શબ્દો કોઈને નહીં સમજાય. મારી ઉપદેશ આપવાની શક્તિ ક્ષીણ થઈ જાય.
માગણી કરવાથી મળતી બાબત માટે આભારની લાગણી પેદા થાય. પ્રભુ આપણને આપે તો દિલમાં આભાર જન્મે. પ્રભુ માગણી તત્કાળ પૂરી ના કરે તો ધીરજનો ગુણ પેદા થાય, કારણ કે કરેલી માગણી પ્રભુ અવશ્ય પૂરી કરવાના જ છે, પણ પ્રભુના પોતાના સમયે. માગણી કરતાં કરતાં પ્રભુ સાથે લાગણીનો સંબંધ વિકસાવવો પડે. ક્યારેક આપણી માગણીઓ ખૂટતી નથી, પણ ધીમે ધીમે શ્રદ્ધા બેસતી જાય છે કે ઈસુને નામે માગવાથી આપણને મળશે જ. ઈસુએ વચન આપ્યું છે એટલે આપણે કરેલી માગણી પ્રભુ પૂરી કરે જ છે. પણ ક્યારેક આપણને લાગતું નથી કે આપણી માગણી પૂરી થઈ છે. આપણે જે રંગ, રૂપ, કદ, આકારમાં માગણી કરી હતી એ રંગ, રૂપ, કદ, આકારમાં પ્રભુએ માગણી પૂરી કરી ના હોય, પણ એના કરતાં વધારે સારા પ્રમાણમાં માગણી પૂરી કરી હશે. આપણે માગણી પૂરી કર્યા પછી આંખો ખુલ્લી રાખવાની છે, જેથી પ્રભુએ પૂરી કરેલી માગણી નિહાળી શકીએ. ક્યારેક આપણી માગણી આપણા હિતમાં નથી હોતી. આપણે માનવો તો ખૂબ ટૂંકી દ્રષ્ટિવાળા છીએ, પ્રભુ તો દૂરંદેશી છે. જે માગણીથી આપણને નુકસાન થવાનું હોય તે માગણી પ્રભુ પૂરી ના કરે. જે માગણીથી અન્યનું ભલું ના થવાનું હોય તે માગણી પણ પ્રભુ પૂરી નથી કરતા. આપણે તો શ્રદ્ધાપૂર્વક માગણી કરવાની છે. પ્રભુની ઈચ્છા મુજબની માગણી પ્રભુ પૂરી કરે જ છે.
એવું દે વરદાન.
એવું દે વરદાન, એવું દે વરદાન પ્રભુજી, એવું દે વરદાન, વરદાન, એવું દે વરદાન, એવું દે વરદાન પ્રભુજી, એવું દે વરદાન, વરદાન. આતમ આ મુજ ઝંખે તુજને, સદાય કેવળ તુજને તુજને. આતમ આ મુજ ઝંખે તુજને, સદાય કેવળ તુજને તુજને. પળ પળ તારો પામવા પ્રેમ, પળ પળ તારો પામવા પ્રેમ, બની રહે ગુલતાન, એવું દે વરદાન, વરદાન, એવું દે વરદાન, એવું દે વરદાન પ્રભુજી, એવું દે વરદાન, વરદાન.
સામર્થ્ય તુજ દેજે મન કાયાના થાકે તેવું, સામર્થ્ય તુજ દેજે મન કાયાના થાકે તેવું, સહુને તારું આજીવન ભર, સહુને તારું આજીવન ભર કરાવવા રસ પાન, એવું દે વરદાન, વરદાન, એવું દે વરદાન, એવું દે વરદાન પ્રભુજી, એવું દે વરદાન, વરદાન. કાપી વાટ આજીવન તણી, આવું હું પરમ ધામ ભણી. કાપી વાટ આજીવન તણી, આવું હું પરમ ધામ ભણી. નિત્ય તારા મહિમા કેરા, નિત્ય તારા મહિમા કેરા, કરવાને ગુણગાન, એવું દે વરદાન, વરદાન, એવું દે વરદાન, એવું દે વરદાન પ્રભુજી, એવું દે વરદાન, વરદાન.